નમસ્કાર ખેડૂત મિત્રો, અંદર આપણે આવી ગયા છે ગામ સેપાની અંદર. પહેલાં આપણે ખેડૂતનો પરિચય મેળવશું. તમારું નામ ભાઈ?
મારું નામ જેઠવા ફારૂકભાઈ.
જેઠવા ફારૂકભાઈ, સેપા.
સેપા, સેપા ગામ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ.
ઓકે, હવે ફારૂકભાઈ, તમે ICLની તરબૂચની અંદર શું ટ્રીટમેન્ટ કરેલી છે?
જો પહેલાં શરૂઆતમાં પાયાની અંદર મેં પોલીસલ્ફેટ વાપરેલું.
પાયાની અંદર પોલીસલ્ફેટ કેટલું વાપરેલું?
એ વીઘે 15 કિલો.
વીઘે 15 કિલો.
પછી એના પછી મેં 10-12 દિવસને 15 દિવસની અંતરે છે ને 19 19.
19 19, ICL 19 19, બરાબર.
પછી 12 61 આપ્યું.
12 61 આપ્યું.
પછી પેકેસીટ 0 60 20 આપ્યું.
0 60 20 પેકેસીટ.
પછી બોરોન આપ્યું.
બોરોન આપેલું.
આ બોરોન આપ્યું.
અને 34 આપ્યું.
પછી 0 52 34 આપ્યું. અને એનું મને બહુ બેસ્ટ રિઝલ્ટ મળેલું.
બરાબર.
બહુ સારું પરિણામ મળ્યું. આટલું અમારા જે 6-7 વીઘાનું તરબૂચ છે, 2-3 વીઘાની ટેટી છે. અને એનું ઉત્પાદન બહુ સારામાં સારું થઈ ગયું એમ.
બરાબર છે. તો
શિયાળાની ઋતુની અંદર બહુ
હા, ફ્રૂટની સાઇઝ બનાવવી થોડીક અઘરી પડે.
છેલ્લા હું દોઢક વર્ષથી વાપરું છું.
ICLની જ વસ્તુ વાપરો છો. તો ICL તમે બધા જે ફર્ટિલાઇઝર વાપરો છો એનાથી આમ તમને કેવું લાગે છે?
બહુ સારું રિઝલ્ટ મળે.
બહુ સારું. એટલે ટૂંકમાં જે બીજા ફર્ટિલાઇઝર વાપરતા એના કરતાં જે ICLના તમે વાપરો છો એના કરતાં એના તમને બેસ્ટ રિઝલ્ટ મળે.
બેસ્ટ જેના અંદર જે જમીનની અંદર જે અળસિયા ને હોય ને એનું સામુકને વધારો થાય છે.
અને હા હા બરાબર. ટૂંકમાં તો કોઈ નુકસાની કરતું નથી જમીનની અંદર.
બાકી પેલું જે ઝેરી આપણે દવા નાખીએ ને એના અંદર એ મળી જાય.
હા હા
યુરિયા કે કંઈ નાખીએ ને તો એ એના અંદરથી બધું છે ને જંતુ, અમુક જે નફાકારક વસ્તુ હોય ને જે આપણે જંતુનું એનો નાશ થઈ જાય.
હા હા.
પણ આમાં એવું કંઈ નથી થતું.
બરાબર.
આમ બહુ ફાયદો છે.
એટલે ફારૂકભાઈ, જે આપણે આ જે બધા તમે ગ્રેડ વાપરો એ બધા ટૂંકમાં આપણા લો પીએચના ગ્રેડ છે.
હા.
જે બીજી અધર કંપનીના જે વોટર ફર્ટિલાઇઝર જે આવે છે એના કરતાં આપણા જે ICLના આવે છે એ લો ફર્ટિલાઇઝર એટલે લો પીએચના ગ્રેડ છે કે જે મૂળની આજુબાજુનો જે રાઇઝોસ્ફિયર વિસ્તાર હોય છે એને ટેમ્પરરી પીએચ ડાઉન કરી અને સીધા જે બધા ખાતરો પીડા છે એ સીધા ઓબ્ઝર્વ કરાવે છે છોડને. તો ખેડૂત મિત્રો, આ ક્વોલિટી તમે જોઈ શકો છો. અત્યારે જે તરબૂચ ફારૂકભાઈ વાવેલા છે તો સારી એવી સાઇઝ બની ગઈ છે અત્યારે. અને આ બાજુ ટેટીનું પણ વાવેતર કરેલું છે, એની અંદર પણ ICLના ખાતરો ફારૂકભાઈ વાપરેલા છે. ડુંગળીમાં પણ ICLનું જે પોલીસલ્ફેટ છે એ તમે વાપરેલું છે. તો ફારૂકભાઈ, બીજા ખેડૂત મિત્રોને ICL વિશે કેવું હોય તો તમે શું ભલામણ કરશો?
મારી ભલામણ છે કે ખરેખર આની અંદર પાયાથી લઈ અને છેલ્લે સુધી ICLનું ટ્રીટમેન્ટ થાય તો બહુ સારું.
અને તમને શું લાગે છે, આમાં વીઘે કેટલા ટનનો અંદાજ છે તમને ઉત્પાદન?
વીઘે તો 10 ટનની આસપાસ તો થઈ જાય.
10 ટનની આસપાસ થઈ જશે.
હા.
Okay, thank you Farooqbhai.